જય હિન્દ, જય ભારત. સત્ય સૌરાષ્ટ્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગર શહેરમાં હમણાં થોડાક દિવસો પહેલા જે પાણી આવ્યો એ પાણીએ વિકરાળ રૂપ લીધો અને જે પણ જામનગરના નીચલા વિસ્તાર હતા તે તેવા લોકોના ઘરમાં એટલું પાણી ભરાણું કે તેની કોઈ સીમા નથી. એક એક માળના ઉપર પાણીમાં બધાય ઘર ગરકાવ થઈ ગયા અને તેમાં જે નુકસાન થયો એનું આકલન આપણે પણ ના કરી શકીએ. સરકાર દ્વારા જે હાલમાં સત્તામાં સરકાર જે ફોર્મની એક પ્રક્રિયા બહાર પાડી કે જે નુકસાન થયું હોય એક ફોર્મ ભરો તો બધાયને ભરપાઈ અ, સરકાર દ્વારા કરવામાં આવશે. એ સ્કૂલોમાં બેઠી અને ટેબલ નાખી અને પ્રક્રિયા કરવામાં આવી હતી. એમાં આજ જામનગર શહેરના નીચલા વિસ્તારો કે જેમાં અ, નુકસાની થઈ છે એ ક્યાંક ને ક્યાંક રહી ગયા ફોર્મ ભરવામાં, એવા લોકો આજ નીચલા વિસ્તારના જામનગર શહેરના બધા જ અહીંયા મામલતદાર ઓફિસે જામનગર શહેરમાં આવ્યા છે, પણ તેને કોઈ જવાબ આપતું નથી અને કોઈ તેમની વાત સાંભળવા માંગતું નથી. એટલે આ લોકોની ક્યાંક ને ક્યાંક રજૂઆતને અ, સત્ય સૌરાષ્ટ્ર ન્યૂઝ અવાજ બનાવી આગળ વધારવાની કોશિશ કરી રહી છે. આપણે વાતચીત કરતી અહીંયાના સ્થાનિક લોકો સાથે. શું કાકા, તમે શું આવ્યા?
હવે આ લોકો એમ કહે છે કે આ ફોર્મ ભર્યા ત્યારે બધા ઘેરે ઘેરે આ લોકો ગયા હતા, બરોબર, સર્વે કરવા. રાજીવનગરમાંથી આવીએ છીએ, છ નંબર વોર્ડ. ત્યાં બાજુમાં જ કેનાલ પડે છે. કેનાલનું પાણી બહાર આવ્યું હતું ત્યારે એટલે એટલે પાણીમાં હતા, ફોન કર્યા હતા, કોઈ અધિકારી આવીને ઉભા નથી રહ્યા, બરોબર. હવે અત્યારે એમ કહે કે આ ફોર્મ ભરવા માટે બધાને જાણ કરતી, ફોર્મ બે દીમાં ભરાઈ ગયા, હજી જેટલા પાણી ભર ઘણા બાકી છે. એટલે કોઈને ક્યાંય જાણ કરવામાં આવી નથી, કોઈ અધિકારી આવીને ઉભા નથી રહ્યા કે ભાઈ તમારે કેટલી નુકસાની છે, શું શું પલળ્યું. એની રીતે બધા ફોર્મ ભર્યા અને ભાઈ બે દીમાં બધું ગોટાળો વારી નાખ્યું, એ જે હોય તે. હવે આ તો અત્યારે અમે અહીં આવ્યા તો અહીંયા એમ કહે છે કે ભાઈ જ્યાં ફોર્મ ભરે તો એની સાઇન હોય તો ફોર્મ સંભાળીએ. પહેલી વાર અમે આવીને વહી ગયા પચીસ ત્રીસ જણા. પછી અમે અમારા કોર્પોરેટર કોર્પોરેટર શ્રીને અમે ફોન કર્યો, એ લોકો એડમિટ હતા, ત્યાંથી અહીંયા આવ્યા. સાંજના એનું ઓપરેશન છે છતાંય અહીંયા આવ્યા. નીચે મામલતદાર શ્રી મેડમ હતા, એને વાત કરી તો એને અમારું કોઈ વાત માન્ય રાખી નહીં. પછી અમે અહીંયા અત્યારે બેઠા છીએ. હવે સર્વે કર્યું હોય તેની પાસે કઈક પ્રૂફ હોય ને. આજે કેમ તમે અમારો વિડીયો લ્યો છો એમ સર્વે કરવા આવ્યા છે તો મોબાઈલમાં શૂટિંગ હશે, હોય તો ખરી ને, તો એનું અમને પ્રૂફ બતાવે કે અમે સર્વે કર્યું છે ને આ લોકોને અમારે રાજીવનગર વિસ્તારમાં કાયદેસર એટલે એટલે પાણી રોડ મેન રહ્યો ને દિવાલ એમાં છોકરા કાયદેસર હાલે ને તો તણાઈ જાય એટલું પાણી હતું. હવે એમાં કોઈ પણ અધિકારી આવીને ઉભા નથી રહ્યા. તો અત્યારે અમારી એટલી માંગણી છે કે આજે સહાય મળે ઈ, બરોબર. અને હજી એને સર્વે કરવો તો ઘેરે આવે, અમે નુકસાન બતાડીએ, અમારે જે પલરેલું છે, અમારા અનાજ બગડી ગયા છે, અમારા ટીવી બગડી ગયા, અમારા ફ્રીજ ઉતરતા હતા, બરોબર. એ દરમિયાનમાં અમારે એમાં એ સમયની અંદર કોઈ તહેવાર કરવા ગયા હોય, મારે પોતાને મારા દીકરાની ઘરવાળી હતી, એનો પિસ્તાલીસ હજાર નો શેટી આખું ઉપસી ગયો, તો એ લોકો સર્વે કરવા આવ્યા તો એની પાસે પ્રૂફ હોય તો અમને બતાવે કે અમે સર્વે કર્યું છે.
છોકરીઓ પાણી આવી એ દરમિયાનમાં એના માવતર આવેલી ગયું, બ- બાલ બચ્ચાઓને લઈને નાના નાના બચ્ચાઓ ક્યાં જાય? એ દરમિયાનમાં બે ત્રણ દિવસથી આવેલી ગયું હતું. વાસ્તવિક લખાણ વાળા આવ્યા છે એમાં ના નહીં, પણ અમુક જગ્યાએ અમુક જગ્યાએ નથી પહોંચ્યા.
રાજીવનગર વિસ્તારમાંથી આવ્યું
ને આમાં આમાં અમુક અમુક ન્યૂઝ ચેનલ વાળા આમાં દેખાડે છે કે ઘરે ઘરે સર્વે કરવા માટે છત્રીસ ટીમો દોડતી કરાવી, તો આ શું પબ્લિકને ગુમરાહ કરવા માંગે છે સરકારને મીડિયા વાળા? આ શું કરવા માંગે?
એટલે ઘરે ઘરે ટીમો નથી આવી?
ના, ક્યાંય નથી આવી. ક્યાં આવી હતી દેખાડો હાલો.
કોઈ ઘરે સર્વે કરવા ટીમો નથી આવી?
કોઈ આવી જ નથી, એટલે તો આ બધા આવ્યા
તો આ ખોટી અફવા છે જામનગરમાં.
વાત છે. અમારે કોઈ એવો વિરોધ નથી, પણ નથી કર્યું અમે સત્ય બોલજો, કોઈ આવીને ઊભું નથી રહ્યું અધિકારી, બરોબર?
તમારા ઘરે કોઈ જોવા નથી આવ્યું?
કોઈ જોવા નથી આવ્યું.
ને આવી આવી ખોટી અફવા શું કામ ઉડાડે છે બીજા ન્યૂઝ વાળા?
આ ખોટી અફવા છે, આ ખોટી અફવા છે, બરોબર? અને સર્વે કરવા આવ્યો તો આજે માનો કે તમે કેમ અમને ઉભા રાખીને બોલાવો, તો સર્વે કરવા જે અધિકારી આવ્યા છે એને મોબાઈલમાં ઉતાર્યું હોય છે ને, એનું પ્રૂફ બતાડો ને ટીવી નાઇનમાં કે કોઈ પણ ચેનલની અંદર કે ભાઈ અમે અહીંયા સર્વે કર્યું રાજીવનગર. આજે છ નંબર વોર્ડમાં ઘણા એવા વિસ્તાર છે, પરમાર લતો છે, હનુમાન ટેકરી છે, બાવરી વિસ્તાર છે, રાજીવનગર છે, ખેતરે છે ને ભાઈ, બરોબર, હનુમાન ચોક છે, એવા એવા ઘણા પ્રૂફ છે. કોઈ એમ કે કે અમે સર્વે કરવા ગયા છીએ તો અમારે કાંઈ સહાય નથી જોતી.
આ આ બીજા ન્યૂઝ વાળા ગુમરાહ શું કામ કરે છે સર પબ્લિકને? કે સરકારથી શું મળેલી છે? કઈ પૈસા પૈસા મળે છે?
મને.
આવી રીતે શું કામ ખોટા સમાચાર દેવામાં આવે છે?
અમે રામનાથ ગેટ જૂના કુંભારવાડની વોર્ડ નંબર દસમાંથી આવે છીએ. આજ દિવસ સુધી કોઈ ઘરે કંઈ તપાસ કરવા આજે જોવા બાબતે કોઈ આવ્યા નથી અને અમે અટાણે સેવા સદન આવ્યા છીએ, અહીંયા કોઈ જવાબ દેતું નથી, તો અમારા કોર્પોરેટર શ્રીને બોલાવી અને અહીંયા રજૂઆત કરવા આવ્યા છીએ. હવે અમને અહીંયા વેટ કરવા બેઠા છીએ.
તમે જોઈ શકો છો જામનગર શહેરના અહીંયા લોકો કે જે સતત મતદાન કરતા હોય, કોર્પોરેટરની ચૂંટણી હોય, ધારાસભ્યની ચૂંટણી હોય, સાંસદ સભ્યની ચૂંટણી હોય, કે આપણા દેશના પ્રધાનમંત્રીને ગાદી ઉપર બેઠાડવાની ચૂંટણી હોય, પણ આ લોકો સતત મતદાન કરતા હોય ને તેથી એવી એવી સોશિયલ મીડિયામાં, ન્યૂઝ ચેનલમાં એવી જાહેરાતો પણ થાય છે કે મતદાન કરવો તમારો અધિકાર છે. તો અત્યારે આ લોકોનો જે નુકસાન થયું છે, આ લોકોને હક મળે એ આ લોકોનો અધિકાર નથી. આ લોકોએ જ સરકાર બનાવી છે, આ લોકો જ દેશ ચલાવે છે, તો આ લોકોને જે નુકસાની થઈ છે, આ દેશની જે હાલે જે સિસ્ટમ આખી આ જનતાના હિસાબે હાલે છે, તો આ લોકોનો અધિકાર નથી. આ એક મોટો ચર્ચાનો વિષય છે, ચર્ચાનો વિષય બની ગયો છે જામનગર શહેરમાં કે જનતાના જ પૈસા છે અને જનતાને દેવામાં શું અનુચૂક. અને એક પણ એક ચર્ચાનો વિષય છે કે આપણા દેશના ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ માંથી જાહેરાતમાં પૈસા કેટલા આપ્યા હશે, માંથી આપણા દેશના પ્રધાનમંત્રી પીએમએ કેટલા પૈસાની જાહેરાત કરી હશે અને જનતા સુધી શું પહોંચશે, આ પણ એક મોટો ચર્ચાનો વિષય છે. હર વખતે ભ્રષ્ટાચાર થતો હોય છે ગ્રાન્ટની અંદર, તો આમાં પણ ભ્રષ્ટાચાર નહીં થાય ને? આજે જનતામાં એવો ડરનો માહોલ ફેલાઈ ચૂક્યો છે કે જો આમાં પણ ભ્રષ્ટાચાર થશે, જે હક છે, જે લોકોનો સામાન ડૂબ્યો છે, ખરેખર એક એક ઘરની અંદર સિત્તેર હજાર, કોઈક ઘરની અંદર ચાલીસ પચાસ હજાર નો નુકસાન થયો છે, તો એ લોકોને ભરપાઈ મળશે કે નહીં, આ એક મોટો ચર્ચાનો વિષય બની ચૂક્યો છે. અને બીજો એક એ પણ ચર્ચાનો વિષય છે કે પરમિટ બીજા એરિયાના પરમિટમાં બીજા એરિયાનું એડ્રેસ હોય અને અત્યારે હાલમાં એ રહેતા હોય બીજા એરિયામાં, પરમિટમાં એડ્રેસ ચેન્જ ના કર્યો તો એનું શું કરવાનું? એટલે સરકાર ક્યાંક ને ક્યાંક આવી વસ્તુને દરકિનાર કરે તો આ એ જ જનતા છે કે જે બધી વોટિંગ કરીને સરકાર બનાવે છે. સરકારને ધ્યાન રાખવું જોઈએ આ જનતાનું, અને આ નુકસાન થયું છે તો આ જનતાની સાથે અત્યારે સરકારને પૂરેપૂરો સપોર્ટ કરી અને આ લોકોની જે પણ માંગ છે એને વાંચવી જોઈએ અને એને સમજવી જોઈએ. જામનગરથી Satya Swaraj news bureau chief Mushtaq Qureshi. જય હિન્દ, જય ભારત. સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગર શહેરમાં હમણાં થોડાક જ સમય, થોડાક દિવસ પહેલા જે પાણી આવ્યો હતો જામનગર શહેરમાં અને નીચલા વિસ્તારોમાં ઘરમાં જે પણ લોકો રહે છે તેનું બહુ જ ઘણું નુકસાન થયું હતું. એ નુકસાનનો આંકડો આપણે પણ ના દઈ શકીએ. તેમજ સત્તામાં જે સરકાર છે હાલમાં તે ફોર્મ ભરવાની પ્રક્રિયા એવી ચાલુ કરી ને એ ફોર્મમાં બે દિવસ બધી સ્કૂલોમાં, નિશાળોમાં, મંદિરોમાં ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ હતી ટેબલ રાખીને. તો એવા જામનગરના ઘણા એવા એરિયામાં લોકો છે તે ફોર્મ ભરવામાં બાકી રહી ગયા છે. તો અત્યારે અહીંયા હાલ જામનગરની નીચલા વિસ્તારની જનતા આવી છે ફોર્મ લઈને, પણ અહીંયા કોઈ ફોર્મ સ્વીકારતો નથી, કોઈ જવાબ નથી આપતો. જામનગર સેવા સદનમાં આપણે સ્થાનિકો સાથે વાતચીત કરશી. કાકા, ક્યાંથી આવ્યા તમે?
અમે ઉલવી વિસ્તારમાં ખેતીવાડી.
શું કરવા આવ્યા અહીંયા?
આ ઘરમાં પાણી ઘૂસી ગયા એના માટે ફોર્મ ભરવા આવ્યા છે, પણ અહીંયા કોઈ જવાબ દેતું નથી.
તો જામનગર શહેરમાં તો અમુક પ્રેસમાં ને છાપામાં એવું દેખાડે છે કે ઘરે ઘરે સર્વે કરવા ટીમ નીકળી છે.
હા, પણ અમે આ બે દિવસ અમારે તો ચૂલા ઊંધા પડી ગયા ગેસના, બે દિવસ ગાંઠિયા ખાઈને લાવ્યું.
તમારા ઘરે કોઈ સર્વે કરવા આવ્યું?
ના, કોઈ નથી આવ્યું, કોઈ આવ્યું જ નથી.
અહીંયા લાવો બેન, તમારા ઘરે કોઈ સર્વે કરવા આવ્યું તો?
કોઈ નથી આવ્યું, કોઈ સર્વે કરવા નથી આવ્યું. અમારો વચગાળમાં છે, આ ગણપતનગરમાં છે, કોઈ નથી આવ્યું, કોઈ નથી આપતું.
તો અત્યારે તમને આ કોઈ જવાબ આપે છે? તમે મતદાન સરેરાશ કરો છો?
હા,
મતદાન કરો છો તેથી બધા આવતા હશે.
હા, મતદાન તો કરી જ છે. હા, તેથી તો આવે જ છે, તેથી તો આવે.
અત્યારે કોઈ નથી.
કોઈ નથી. અમે સાંભળો થોડીક, ત્યાં તો જો આટલું આટલું પાણી હોય ને તો હાથ જોડી જોડીને આવે છે.
હા.
અટાણે કોઈ જોવાય નથી આવતું.
હા, અત્યારે કોઈ નથી આવતું.
અમે તમારું સારું કરી દઈશું, તમે અમને મત દેજો, ત્યારે કોઈ આવતું, અટાણે કોઈ જોવા નથી આવતું, કારણ કે.